નમસ્કાર, આજના મુખ્ય સમાચાર. આજ રોજ ખેડબ્રહ્મા ખાતે સામાજિક વનીકરણ ખેડબ્રહ્મા, ખેડબ્રહ્મા પોશીના શિક્ષણ વિભાગ અને કે.આર. શ્રોફ ફાઉન્ડેશન વડાલીના સંયુક્ત ઉપક્રમે "એક પેડ મા કે નામ" કાર્યક્રમમાં પ્રાંત ઓફિસર શ્રી નિમેશભાઈ પટેલ દ્વારા લીલી ઝંડી આપીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. આજના આ કાર્યક્રમ પ્રસંગે શ્રી N Chaudhary, ranger forest officer Khedbrahma, A L Bhati સાહેબ, ranger forest officer normal Khedbrahma, H K. Dabhi, RFO વિસ્તરણ રેન્જ વડાલી, ભાવેશભાઈ પટેલ વનપાલ, વર્ષાબેન ચૌહાણ, કમલેશભાઈ પરમાર અને પત્રકાર મિત્રોમાં તાલુકા પ્રેસ રિપોર્ટર ધીરુભાઈ પરમાર, નયનભાઈ મોદી, કુંજનભાઈ દીક્ષિત, ડૉક્ટર કે.આર. શ્રોફ ફાઉન્ડેશન સ્ટાફમાંથી ખેડબ્રહ્મા ક્લસ્ટર હેડ ગિરીશભાઈ પ્રજાપતિ, ઝોનલ હેડ રાહુલભાઈ જોશી, પોશીના ક્લસ્ટર હેડ પિયુષભાઈ જાદવ, હર્ષિતભાઈ અગ્રવાલ, દિનેશભાઈ ઓડિયા, મયુરભાઈ ડાભી, હિતેશભાઈ પરમાર, ભરતભાઈ ડાભી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આજના આ કાર્યક્રમ અનુરૂપ પ્રાંત ઓફિસર શ્રી પટેલ સાહેબ દ્વારા વૃક્ષોને વાવી તેની જાળવણી કરવી એ આપણી નૈતિક જવાબદારી છે, તેમજ ઉમાશંકર જોશીની પંક્તિ "વિશાળે જગ વિસ્તારે નથી એ જ માનવી, પશુ છે, પંખી છે, વૃક્ષો વનોની છે આ વનસ્પતિ" કહી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય બાબત એ છે કે આ વર્ષે ડૉક્ટર કે.આર. શ્રોફ ફાઉન્ડેશન દ્વારા પોશીનામાં 17,809 વૃક્ષો આપવામાં આવશે.
નમસ્કાર મિત્રો, 75માં વન મહોત્સવમાં આ વર્ષે આપણે વધુમાં વધુ વૃક્ષો વાવીએ. વન વિભાગ જે પ્રયત્નો કરી રહ્યા છીએ એ આપણે જોઈ રહ્યા છીએ કે આ વર્ષ વર્ષોને વર્ષો જતાં ગરમી ખૂબ જ વધે છે અને ગ્લોબલ વોર્મિંગનો પણ એટલો જ પ્રભાવ પડે છે, જેની સામે આપનું એક જ હથિયાર ગણીએ કે જે આપને રક્ષા કવચ ગણીએ તો તે છે વધુમાં વધુ વૃક્ષો વાવીએ અને આપની જે ખુલ્લી પડેલી જમીન કે એમાં વૃક્ષો ઉછેરીએ અને આ જે ગરમ જે વાતાવરણ રહ્યું એને વધુમાં વધુ ગરમ ના થવા દઈએ. તો જેથી અમારો એક અપીલ છે કે આ વર્ષે અત્યારે આપણી ચોમાસાની સિઝન છે, તો વધુમાં વધુ વૃક્ષો વાવીએ અને એનું જતન કરીએ અને ઉછેરી અને આપણે આવનારી પેઢીને એક અમૂલ્ય ભેટ આપીએ, એ માટે આપને વિનંતી.
નમસ્કાર. એક પેડ મા કે નામનું સંયુક્ત ઉપક્રમે આજનું અમારું પ્રોગ્રામમાં સામાજિક વનીકરણ વન વિભાગ, ડૉક્ટર કે.આર. શ્રોફ ફાઉન્ડેશન અને શિક્ષણ વિભાગ તરીકે ખેડબ્રહ્મા અને પોશીના તાલુકામાં 54 સ્કૂલોની અંદર 17,859 વૃક્ષો, જે ધોરણ 3થી 8ના બાળકોને અમે જામફળ અને ફળાઉ ઝાડોનું અમે વિતરણ આજથી શરૂઆત કરી રહ્યા છે, જેનું અમે દર 2 મહિને એનું સર્વે પણ કરીશું અને દરેક બાળક વૃક્ષ પ્રત્યે પ્રેમ અને જાગૃતિ ફેલાય એનો અમે સંયુક્ત ઉપક્રમે અમે પ્રયત્ન કરીશું.